આપણે ફાઇનલી Dwarka પહોંચી ગયા છીએ અને Dwarkaમાં આપણે સિલ્વર પ્લે બટન ખોલવાના છીએ, કેમ કે ફાઇનલી તમે જોયું એમ અમે Dwarka પહોંચી ગયા છીએ. કંઈ ફિક્સ નહોતું, અચાનક બધું નક્કી. કેવો ગાંડો તું થયો. તો ગાઈઝ જો ફાઇનલી આપણે રેડી થઈ ગયા છીએ. જાનુ રૂમ બંધ કરે છે. જાનુ બોલો જય દ્વારકાધીશ. કેવા બેઠા છે બધા, ખાવા હાટુ રાહ જોઈએ છે, ફૂલ વેટિંગ છે. ફાઇનલી વારો આવી ગયો છે, જમવામાં બેસી ગયા છે અમે. ગાઈઝ જો હું ને જાનવી અત્યારે પાછા મસ્ત રેડી થઈ ગયા છે. અત્યારે બીચ પર જઈએ. ગાઈઝ આપણે લોકો ફાઇનલી પહોંચી ગયા છીએ બીચ પર. અમે લોકો હવે જો અમારી ચટણી પૂરી અહીંયા આવી ગઈ છે અને કેવી છે? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને આપણે ક્યાં ગયા હતા, ક્યાં જઈએ છીએ તમને હમણાં ખબર પડી જશે. ક્યાં જઈએ છીએ હું તમને હમણાં બતાવું. તો ગાઈઝ જો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ Dwarka. અને હા, અચાનક નક્કી થઈ ગયું હતું અને આપણે દ્વારકાધીશે બોલાવી દીધા એટલે આપણે આવી ગયા. અને જો મંદિરના આપણને દર્શન થઈ ગયા છે. બોલો જય દ્વારકાધીશ. ફાઇનલી આપણે Dwarka પહોંચી ગયા છીએ. હે ને ગાઈસ, ફાઇનલી તમે જોયું એમ અમે Dwarka પહોંચી ગયા છીએ. કંઈ ફિક્સ નહોતું, અચાનક બધું નક્કી થઈ ગયું હતું અને Dwarka પહોંચી ગયા. દ્વારકાધીશે અમને બોલાવી લીધા એટલે ફટાફટ આવી ગયા અમે લોકો. અને રાત્રે તો અમદાવાદ હતા, અત્યારે મસ્ત Dwarka પહોંચી ગયા છીએ. હવે જોઈએ હમણાં થોડીક વાર દર્શન કરવા બી જઈશું. તમને હું બતાવું આગળ. હજી એક સરપ્રાઈઝ છે આગળ, જોજો વ્લોગ, બહુ મજા આવશે. ગાઈસ સવાર સવારમાં અમે લોકો પહોંચી ગયા છીએ દરિયા કિનારે. દરિયો તમે જોઈ શકો છો કેવો ગાંડો ધૂ થયો છે. અમે લોકો અહીંયા પટેલ સમાજની વાડી છે ત્યાં જતા, ત્યાંથી બહુ નજીક છે દરિયો, એટલે અમે લોકો ત્યાં દરિયા કિનારે આવી ગયા હતા. દરિયો તમે જો ગાંડો થયો છે. જો મસ્ત વાતાવરણ છે, કેટલી મજા આવે છે ને.
મસ્ત મોસમ છે, વાવ. હાય ગયા છીએ અને ત્યાં અમને રૂમ મળી ગયો છે ફાઇનલી. મસ્ત અમને બંનેને રૂમ મળી ગયો છે. તમે વ્યૂ જો, આ ખોલીએ ને મસ્ત વ્યૂ આવે છે અને મસ્ત રૂમ બી મળી ગયો છે. હવે બંને જણા ફ્રેશ થઈને તૈયાર થઈ જઈએ, નહીં?
હમ.
હવે મસ્ત રેડી થઈ જઈએ, પછી મંદિરે જઈએ, પછી મંદિરે જઈને મળીએ. તો ગાઈઝ જો ફાઇનલી આપણે રેડી થઈ ગયા છીએ. જાનુ રૂમ બંધ કરે છે, જાનુ બી રેડી થઈ ગઈ છે, બંને મસ્ત રેડી થઈને હવે અમે જઈએ છીએ મંદિરે. અહીંયાથી જ છે, હા, એ રસ્તો. લિફ્ટ પણ આવી ગઈ છે આપણી અને બંને મંદિરે જઈએ છીએ અને મંદિરે જઈને આપણે મળીએ. જો ગાઈસ, બંને મસ્ત ડ્રેસ પહેરીને રેડી થઈ ગયા છીએ ને?
આટલું નજીક ના લાવીશ.
તો જો અમે લોકો બેસી ગયા છીએ રિક્ષામાં,
પકડજે.
રિક્ષામાં બેસી ગયા છીએ ફાઇનલી અને બેક સાઈડથી બેઠા છીએ. રિક્ષા તમે જોઈ શકો છો. બોલો જય દ્વારકાધીશ. જો મંદિર આગળ આપણે પહોંચી ગયા અને ભીડ તમે જોઈ શકો છો. જો અત્યારે આપણે લોકો અંદર મંદિરની અંદર જોઈએ છે, અંદર તો ફોન નહીં લઈ જવા દે. તો અય are you locker જો સામે. આપણે ફાઇનલી દ્વારકા પહોંચી ગયા છીએ અને દ્વારકામાં આપણે સિલ્વર પ્લે બટન ખોલવાના છીએ, કેમ કે દ્વારકામાં આપણે ઈચ્છા હતી કે આપણે ત્યાં ખોલીએ એમ. તો ફાઇનલી આપણે પહેલાં દ્વારકાધીશને બતાવી દઈએ. અંદર તો ના લઈ જવા દે, પણ આપણે અહીંયા બતાવી દઈએ દ્વારકાધીશને.
તો ગાઈસ, ફાઇનલી આપણે દ્વારકાધીશને બતાવી દઈએ. જય દ્વારકાધીશ. અને ફાઇનલી આપણું સિલ્વર પ્લે બટન આવી ગયું છે અને બહુ જ એટલે બહુ જ ખુશી થાય છે આજે અહીંયા દ્વારકામાં આ ખોલવામાં. અમને લોકોને એટલો આનંદ થાય છે કે દ્વારકામાં અમે સિલ્વર પ્લે બટન ખોલ્યું છે. મમ્મી પણ આવવાના હતા પણ મમ્મી ના આવી શક્યા. તો પ્લીઝ બધા સપોર્ટ કરતા રહેજો, આવો ને આવો. હજી ગોલ્ડન પ્લે બટન પણ આપણે ખોલશું અને અહીંયા જ આવીને ખોલશું, દ્વારકા જ. Thank you, thank you Dwarkadhish. જો અત્યારે આપણે મંદિરની બહાર છીએ, જોઈ શકો છો તમે. અને મંદિરની બહાર છીએ, હવે મંદિરમાંથી આપણે જઈએ. બહુ ગરમી છે અને હાલત બી બહુ ખરાબ થઈ ગઈ છે. તડકો, ગરમ ગરમ ગરમ, પગ બળી બળી ગયા છે, નહીં એકદમ બળી ગયા પગ. અને હવે બહાર જઈએ આપણે, પછી આગળ મળીએ શું કરીએ છીએ.
લાઈક ચાલ ચાલ ફટાફટ હવે જઈએ.
શું એ તો હું પકડી લઉં છું. જો અમે લોકો મંદિરેથી પાછા હોટલે આવી ગયા હતા અને મેડમે કપડાં ચેન્જ કરી લીધા. બહુ ગરમી હતી નહીં?
હા.
બહુ ગરમી હતી. હું હવે આવીને ચેન્જ કરીશ, આવીને ચેન્જ કરીને થોડીક વાર આરામ કરશું, પછી વિચાર છે હવે બીચ પર જવાનો. જેવો ટાઈમ રહે એવો આરામ કરી આરામ કરવાનો છે પહેલાં. હવે બે થાકવાનું નથી. પછી હવે જઈએ છીએ, જઈને જમવા જઈએ. જમવા શું જમીએ છીએ બતાવું તમને. ગાઈઝ, આપણે આજે ફેમસ શ્રીનાથ ડાઇનિંગ હોલ છે ત્યાં જમવા આવ્યા છીએ, હું ને જાનવી બે, અને વેઇટિંગમાં બેઠા છીએ. અડધી કલાકનું વેઇટિંગ છે. જોઈએ હવે ક્યારે વારો આવે. કેવા બેઠા છે બધા, ખાવા હાટુ રાહ જોઈએ છે. ફૂલ વેઇટિંગ છે, વેઇટિંગ જ વેઇટિંગ. ફાઇનલી વારો આવી ગયો છે, જમવામાં બેસી ગયા છે અમે. બહુ વેઇટિંગ કર્યું, હવે બેસી ગયા છે. ગાઈઝ, જો ફાઇનલી આપણું જમવાનું આવી ગયું છે. બીજું બધું બહુ બધું છે પણ આપણે આટલું લીધું છે જમવામાં. ગાઈઝ, જો હું ને જાનવી અત્યારે પાછા મસ્ત રેડી થઈ ગયા છે. અત્યારે બીચ પર જઈએ છીએ અહીંયા અને ત્યાં જઈને થોડીક વાર બેસીએ, પછી મળીએ આગળ જઈને. ગાઈઝ, આપણે લોકો ફાઇનલી પહોંચી ગયા છીએ બીચ પર. અમે લોકો હવે અંદર જઈએ છીએ, હું ને જાનવી. જોઈએ હવે અંદર જઈને બતાવીએ તમને સીન કેવા છે. જો બીચ પર પહોંચી ગયા ફાઇનલી ને બીચનો વ્યૂ જોવો તમે, મસ્ત છે સીન જ, જોરદાર છે એકદમ. પબ્લિક બહુ છે. આમ જઈએ.
જો અત્યારે આપણે આગળ આવી ગયા હતા અને હવે લસ્સી પીને આપણે જઈએ છીએ આગળ. જો અમારી ચટણી પૂરી અહીંયા આવી ગઈ છે અને કેવી છે? સારી છે. અત્યારે આપણી ચટણી પૂરી આવી ગઈ છે, ખાઈ લઈએ પછી આગળ મળીએ. જો પાણી તો ગાઈસ, જો પાણીપુરી ખાઈને આપણે આગળ નીકળ્યા હતા ચટણી પૂરી ખાઈ, હવે પાછા હોટલ સાઈડ જઈએ છીએ, પછી પાછા મંદિરે જઈએ છીએ. મંદિર જઈએ છીએ, મન છે ને ફોન અંદર જ મૂકીને જઈશું, એટલે વિડીયો નહીં લઈએ, કેમ કે પછી મંદિર પાસે આપણે મૂકવો પડે, એના માટે અત્યારે આપણે ફોન અંદર જ મૂકી દઈશું. પછી આપણે ગાડીમાં ફોન મૂકી દઈશું. પછી શું કરીએ છીએ હું તમને આગળ બતાવીશ. બ્લોગ જોતા રહેજો, મજા આવશે. ગાઈસ, જો અત્યારે અમારે હોટલ પર પહોંચ્યા ને તો ત્યાં નીચે લાઈવ ચાલે છે, તો લાઈવ દર્શન તમને કરાવજો. દ્વારકામાં લાઈવ ચાલે ને, લાઈવ દર્શન છે, પુષ્પના લાઈવ દર્શન છે. જો અત્યારે દર્શન કરી લીધા છે, મસ્ત દર્શન કરી લીધા છે ને આજ બહુ મજા આવી છે અને આજ મન બી બહુ ખુશ છે, કેમ કે અમે લોકો દ્વારકા આવ્યા, દ્વારકા સિલ્વર પ્લે બટન ખોલ્યું, બહુ મજા આવી. હવે થોડો ઘણો નાસ્તો કરી લઈએ, પછી સૂઈ જઈએ, પછી કાલે પાછું અમદાવાદ રિટર્ન જવાનું છે આપણે. તો જઈએ અત્યારે થોડુંક નાસ્તો કરવા, હું બતાવું તમને. ગાઈસ, જો અત્યારે આપણે જમવા આવી ગયા હતા અને આપણે જમવામાં છે પનીર ભુરજી, પરાઠા અને રોટી. જાનુ,
સવારથી.
તો અમે લોકો બંને આઈસ્ક્રીમ ખાઈએ છીએ અત્યારે. મસ્ત ગરમી બહુ છે તો આઈસ્ક્રીમ ખાઈએ તો મજા આવે, તો આઈસ્ક્રીમ ખાઈએ. તો ગાઈસ, જો અત્યારે ફાઇનલી અમે લોકો રૂમ પર આવી ગયા છીએ અને મસ્ત ફ્રેશન અપ થઈ ગયા છીએ અને હવે જો અમે બંને સુવાની તૈયારી કરીએ છીએ. બહુ મજા આવી નહીં જાની? બહુ મજા આવી દ્વારકામાં આજે, બહુ ફર્યા અમે લોકો, બીચ પર બી બહુ એન્જોય કર્યું અને બહુ એટલે બહુ જ ગમ્યું.
હમ.
અને આમ વિચાર્યું નહોતું અમે આ રીતે આવીશું દ્વારકા. કાલે આણે મને કેટલા વાગે ફોન કર્યો પૂછો એને, કેટલા વાગે તમે મને કાલે ફોન કર્યો હતો?
નવ વાગે.
ના, એમ તો આઠ વાગ્યા હતા, નવ વાગે તો તું મને નીકળવા.
સાડા આઠ પોણા નવે.
હા, એટલે સાડા આઠ એણે મને પૂછ્યું દ્વારકા જવાનું છે કે દ્વારકાધીશ બોલાવે છે, એટલે મેં કીધું અત્યારે કઈ રીતે દ્વારકા જઈએ, પણ સારું પછી મેળ આવી ગયો, કોઈ નાય ના પાડી, બધું સેટિંગ એ થઈ ગયું જવાનું અને બધું પોસિબલ બી થઈ ગયું જવાનું. તો પછી અમે લોકોએ અચાનક નક્કી કરી નાખ્યું કે ચલો જઈએ દ્વારકા. અને એમ બી મારે સિલ્વર પ્લે બટન આવ્યું હતું એટલે બધાને જવાનું હતું, પણ બધામાં કોઈને સેટિંગ થાય એવું હતું નહીં, એટલે બહુ રાહ નહોતી જોવાતી. તો આપણે આવી ગયા દ્વારકા અને દ્વારકાધીશ બોલાવે ને તો જ આપણે આવી શકીએ. એટલે કાલે એમણે રાત્રે બોલાવી મને આઠ વાગે કે આવવાનું છે ભાઈ, અને આજે હું પહોંચી ગઈ. બાકી મેં કાલ સવાર સુધી કંઈ જ વિચાર્યું નહોતું કે હું ક્યારે દ્વારકા જઈશ, શું કરીશ. ને આજે તો હું દ્વારકા આખું ફરી લીધું, દ્વારકાધીશના બે વાર દર્શન કર્યા, બહુ મજા આવી.
અને આમ Dwarka આવીએ ને એટલે એક અલગ જ ફિલિંગ આવે, સાચુંમાં નહીં આવે કે ના આવે?
હમ.
અને અમે લોકો, અને આ અમદાવાદની મારી પહેલી બેનપણી છે, કેમ કે હા, હું સુરતમાં તો બહુ બધી ફ્રેન્ડ છે, પણ અમદાવાદમાં મારી ફર્સ્ટ ફ્રેન્ડ આ જ છે. એન્ડ અમે લોકો બહુ બધું ફર્યા છીએ સાથે. પહેલાં અમે ત્યારે હું વ્લોગ્સ નથી લેતી, પહેલાં હું એક્ઝિબિશનમાં જ ત્યાં જ હતી, એની એની જોડે જ કામ કરતી હતી. પણ પછી મેં એક્ઝિબિશન બંધ કરી દીધા, પછી શોપ કરી, પછી વ્લોગ્સ ચાલુ કર્યા. એટલે પહેલાં અમે લોકો જ્યારે મળ્યા છીએ ને ત્યારની જર્ની, જો ત્યારે વ્લોગ ઉતારતા હોત તો તો કેટલા વ્લોગ આવ્યા હોત નહીં?
બહુ બધા.
તો તો બહુ મજા આવી, અમે બહુ બધું મસ્તી કરેલી છે. અને બહુ ટાઈમ પછી અમે ફરવા જોડે આવ્યા, બહુ મજા આવી, બહુ એટલે સખત મજા આવી. અને હવે આપણે સૂઈ જઈએ, કાલે પાછું સવારે નીકળવાનું છે. તો આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે. વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણે સૂઈ જઈશું. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.